અમદાવાદ ક્રાઈમ બ્રાંચની ટીમે સરાહનીય કામગીરી કરી નવસો લીટર દેશી દારૂ સાથે બે બુટલેગરને ઝડપી લીધા છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે સિંગરવા ગામ ત્રણ રસ્તા પાસે જાહેર રોડ પર વોચ ગોઠવી દેશી દારૂ ભરેલી કાર ઝડપી લીધી હતી, જેમાં તપાસ કરતા પોલીસને નવસો લીટર દેશી દારૂ ભરેલા પચીસ થેલા મળી આવ્યા હતા. ત્યારે પોલીસે પાર્થ સોલંકી અને મોહિત ઠાકોરને અટકાયતમાં લઈને દારૂ અને કાર સહિત એંસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સરાહનીય કામગીરી કરી દેશી દારૂનો મોટો જથ્થો ઝડપી લેતા શહેરના બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પંચમહાલ ડેરીની નવી બનેલી ઇમારતની ફાયર એનઓસી આપવા માટે કારેલીબાગ વુડા ભવનના પ્રાદેશિક ફાયર ઓફિસર નિલેશ પટેલે સાડા ચાર લાખની લાંચ માગી હતી અને બે પોઈન્ટ પચીસ લાખમાં ડીલ નક્કી કરી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ લાંચનું છટકું ગોઠવી કચેરી નીચેથી લાંચ સ્વીકારવા આવેલા વચેટિયાને ઝડપી લીધો હતો, જે બાદ ફાયર ઓફિસર નિલેશ પટેલને પણ ઝડપી લઈ બંનેને નર્મદા ભવન ખાતે આવેલ એસીબીની કચેરીએ લઈ જવાયા હતા. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ સતર્ક બની છે. શહેરમાં કુલ ચાર હજાર એકસો બત્રીસ બૂથ પર મતદાન થવાનું હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેમાં સાત હજાર પોલીસ અધિકારી અને કર્મચારીઓની સાથે આઈટીબીપી, બીએસએફ, સીઆઈએસએફ અને એસએપીએફની અલગ અલગ કંપનીઓ બંદોબસ્ત માટે ફાળવવામાં આવી છે.